અગાઉના વિડીયોમાં આપણે ટુ પ્રોપાઇલ હેપ્ટેનને દોરવાનો પ્રયત્ન કર્યો હતો. ટુ પ્રોપાઇલ હેપ્ટેન, અને આપણે તેને દોરવાનો શ્રેષ્ઠ પ્રયત્ન કર્યો હતો, પરંતુ આપણે એ પણ જોયું હતું કે તેનું નામ ટુ પ્રોપાઇલ હેપ્ટેન હોઈ શકે નહીં. કંઈકનું નામ ટુ પ્રોપાઇલ હેપ્ટેન છે એવું તમે ક્યારેય જોશો નહીં. હું શેના વિશે વાત કરી રહી છું તે તમને સમજાવું. જો તમે કંઈક આ પ્રકારનું જુઓ અને આપણે તેને જે રીતે દોર્યું હતું તે રીત સાચી હતી, પરંતુ તેને ટુ પ્રોપાઇલ હેપ્ટેન કહેવાશે નહીં. અહીં આ હેપ્ટેન એ સાત કાર્બન ધરાવતું આલ્કેન છે, તેમાં કોઈ દ્વિબંધ નથી. માટે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, માટે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત કાર્બન. અને તમારી પાસે આ બીજા કાર્બન આગળ એટલે કે અહીં પ્રોપાઇલ સમૂહ છે અને પ્રોપાઇલ સમૂહમાં ત્રણ કાર્બન હોય છે. આમ આપણી પાસે બીજા કાર્બન સાથે પ્રોપાઇલ સમૂહ જોડાયેલો છે અને પ્રોપાઇલ સમૂહમાં ત્રણ કાર્બન હોય છે. માટે એક, બે, ત્રણ. આમ આપણે તેને આ પ્રમાણે દોર્યું હતું. તેથી જો તમને કોઈ ટુ પ્રોપાઇલ હેપ્ટેન કહે તો તમે તેને આ પ્રમાણે દોરશો, પરંતુ તેને ટુ પ્રોપાઇલ હેપ્ટેન કહેવાશે નહીં. કારણ કે યાદ રાખો કે જ્યારે તમને અણુ આપેલો હોય ત્યારે તમે સૌથી લાંબી શૃંખલાને જુઓ છો અને અહીં સૌથી લાંબી શૃંખલા એ હેપ્ટેન શૃંખલા નથી. મેં અહીં જે ગુલાબી રંગમાં દોર્યું છે તે લાંબી શૃંખલા નથી. જો તમે અહીંથી શરૂઆત કરો તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ, આ ખરેખર સૌથી લાંબી શૃંખલા થશે. તેથી જો આપણે આ અણુના આધાર સ્તંભ વિશે વિચારીએ તો તે ખરેખર આ થશે, જેને હું લીલા રંગ વડે દર્શાવી રહી છું. આ અણુનો આધાર સ્તંભ આ થાય, જેને હું લીલા રંગ વડે દર્શાવી રહી છું. હવે આપણે તેમને સંખ્યા આપીએ અને જે કાર્બન સમૂહની સૌથી વધારે નજીક હોય આપણે ત્યાંથી શરૂઆત કરીએ છીએ. માટે આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ. આમ આપણી પાસે આધાર સ્તંભમાં નવ કાર્બન છે અને જ્યારે આપણે નવ કાર્બન સાથે કામ કરી રહ્યા હોઈએ ત્યારે તેનું નામ નોનેન છે અને તમારી પાસે મિથાઇલ સમૂહ છે. આધાર સ્તંભના ચોથા કાર્બન સાથે આ મિથાઇલ સમૂહ જોડાયેલો છે, માટે અહીં આ ફોર મિથાઇલ થશે.
અહીં આ જે છે તે મિથાઇલ સમૂહ છે, ફોર મિથાઇલ નોનેન. આમ ટુ પ્રોપાઇલ હેપ્ટેન જેવું તમને ક્યારેય કંઈ જોવા મળશે નહીં. જ્યારે તમે આ પ્રકારનું બંધારણ દોરો તો તેનું નામ ચાર મિથાઇલ નોનેન છે. પરંતુ આ બંને રીતે વિચારો તો તમને અહીં આ જ પ્રમાણેનું બંધારણ મળે છે, પરંતુ આ નામ ખોટું છે. માટે જો તમને કોઈક આ પ્રકારનું બંધારણ આપે તો તેનું આ નામ ખોટું છે. જો તમે હેપ્ટેનનો ઉપયોગ કરશો તો તમને સૌથી લાંબી શૃંખલા મળશે નહીં. આમ અહીં આ બંધારણનું નામ ચાર મિથાઇલ નોનેન છે.